નમસ્તે બાલમિત્રો, અપેક્ષા જ્ઞાન કી યુટ્યુબ ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, એક અપડેટ નવોદય બાબતે, જે મિત્રો ત્રીસ ચારે જે પણ બાળકોએ એક્ઝામ આપેલી એનું પરિણામ, મિત્રો જેની ઇંતજાર હતી, જેની આતુરતાથી રાહ જોતા હતા કે હવે પરીક્ષાનું રિઝલ્ટ ક્યારે આવશે. મિત્રો, દરરોજના દસ કોલ આવે કે સર અમે એક્ઝામ આપી છે, હવે પરિણામ ક્યારે આવશે? તો એ તમારું પરીક્ષાનું પરિણામ છે એની તારીખ મિત્રો નવોદયની વેબસાઇટ ઉપર હાલ મુકાઈ ગઈ છે. ખાસ નોંધી લેજો મિત્રો, દસ સાત દસ જુલાઈએ મિત્રો આપને આપનું બાળક નવોદયમાં સિલેક્ટ થયું છે કે નહીં, મિત્રો મેરિટમાં આવ્યું છે કે નહીં, જે મિત્રો લિંક મુકાશે હું ગ્રુપમાં શેર કરીશ. પરિણામની લિંક આવશે, એમાં તમારો મિત્રો જે રજિસ્ટ્રેશન સીટ નંબર છે અને તમારી જન્મ તારીખ નાખી અને ખાસ જોવાનું રહેશે. એ પણ બાબત મિત્રો નાની નાની જે જે અપડેટ હશે એ હું ગ્રુપમાં તો આપીશ આપીશ આપીશ, પણ હવે દસ સાત સુધી મને નવોદયના પરિણામ બાબતે કોઈ કોલ કરતા નહીં. હાલ મિત્રો હું પણ એટલો જ વ્યસ્ત છું તમારા માટે. આવનારા દિવસોમાં નવોદય સૈનિક શાળા સાથે સાથે અમે અંગ્રેજી મીડિયમની મિત્રો એ પણ તૈયારી કરી રહ્યા છે. જે અંગ્રેજી મીડિયમના બાળકો છે એના માટે પણ અમે નવોદય માટે વર્ક કરી રહ્યા છીએ. બીજું, હાલ જે બાળકો છે મિત્રો નવોદયની તૈયારી માટે ધોરણ ચોથામાં છે, હું બોલું મિત્રો ધોરણ ચોથામાં, એ લોકો મિત્રો આ એક બુક્સ મિત્રો બસો એંસી રૂપિયાની એક બુક જે તમને બસો પચાસમાં અમે કુરિયર સાથે આપશું. આ એક બુક મિત્રો વસાવી લ્યો. આની અંદર મિત્રો નવોદયની અંદર પાસ થવા માટે મિત્રો મેરિટમાં આવવા માટે બહુ મોટું નથી, મહેનત કરવી પડે, બહુ એ મોટું બાબત નથી. આપણે જે વિચારીએ કે નહીં થાય મિત્રો, કોઈ બી લક્ષ્ય બડા નહીં, જીતા હોય જો ડરા નહીં. મિત્રો કોઈ લક્ષ્ય મોટું નથી હોતું, તમારી એ એની સામે જોવાની વિચારવાની તમારી માનસિક સ્થિતિ કેવી છે. આ બુકના આધારે મિત્રો તમે બાળકને, હું ખાસ કહું છું કે જે વિભાગ ત્રણ ત્રણ પાર્ટમાં જે હોય છે મિત્રો, આકૃતિ છે, અંક ગણિત અને ફકરા. મિત્રો તમે ધોરણ ચારના બાળકને આકૃતિ છે આપણી હજાર આકૃતિ એક મહિનામાં આ બુકમાં તમે કરાવી શકો. એકને એક આકૃતિ એક વર્ષ સુધી મિત્રો કરાવો, દસ દસ વાર ને વીસ વીસ વાર રિપીટ કરાવો. દર્પણ આકૃતિ, કટિંગ આકૃતિ, એના રોકડા માર્ક મિત્રોને કવર કરાવો. અને ફકરા મિત્રો આની અંદર સિત્તેરથી સોથી વધારે વિડીયો પણ છે, પચાસથી વધારે ટેસ્ટ પણ આપેલી છે ફકરાની, ઇવન સો ફકરા છે, તો પંચોતેર માર્ક આપના કવર કરી લ્યો. અને ગણિત માટે મિત્રો ઈચ્છા હોય તો ટોપિક વાઇઝ એક સંખ્યા જ્ઞાન એક સંખ્યા જ્ઞાન આમાં શીખો.
પણ ચોથા ધોરણથી હું બોલું મિત્રો, મારી તો એવી સલાહ છે ધોરણ ત્રણથી તમે નવોદય માટે આગળ વધો, પણ શક્ય ન બને, પણ ધોરણ ચારથી તો આ બુક્સ બસો પચાસની એક જ છે. ઘણા એમ કે સાહેબ આમાં તમારી બુકમાં, જૂની બુકમાં આપણે ભાગ બે લખેલા, પણ હવે મિત્રો નવી એડિશનની અંદર ભાગ ભાગ અમે કાઢી નાખ્યું છે. એક જ બુકમાં જે રીતે બજારમાં તમને બીજી બુક્સ અવેલેબલ નવોદયની હોય એ જ રીતે અમે એક જ બુકની અંદર આકૃતિ હજાર આપેલી છે, ગણિતના સિત્તેર દાખલા આપ્યા છે, ફકરા સો આપ્યા છે, બસો ટેસ્ટ મિત્રો આની અંદર જ બસો ટેસ્ટ આપી. અને બીજી વિશેષ વાત એ છે મિત્રો, તમને વિડીયો પણ આપ્યા. દાખલા દરેક ચેપ્ટર પૂરું થશે એ ચેપ્ટરના નીચે અહીંયા મિત્રો નવોદય નફો ખોટ, તો નફા ખોટના તમામ મિત્રો વિડીયો પણ આપી દીધા. એવું નથી કે ટેસ્ટ જ આપી, બાજુમાં બે ટેસ્ટના કોડ આપેલા છે મિત્રો, આપ જોઈ શકો છો અહીંયા. ઓકે, તો આ એક બુક્સ જેટલી પણ મિત્રો બને એટલી શેર કરજો અને બધા સુધી પહોંચાડજો. ઓકે, હવે નવોદય પાસ થઈ ગયા પછીની જે વાત છે તો એ કેમ ફોર્મ ભરવું એનો પણ વિડીયો, કેવા ડોક્યુમેન્ટ પાસ થશે એટલે તમને કોંગ્રેચ્યુલેશનનો મેસેજ આવી જશે, ટેક્સ્ટ મેસેજ રજિસ્ટ્રેશન નંબર ઉપર, અને જોઈ પણ લેવાનું. પછીની પ્રોસેસ છે એના માટે પાસ થશે એ બાળકોને કેમ ફોર્મ ભરવું, શું કરવું એનો વિડીયોના માધ્યમથી તમને સમજૂતી ખાસ આપીશ. ડોક્યુમેન્ટ કેમ તૈયાર કરવા એ પણ બાબતો અમે તમને સમજાવશું. નવોદયના ફોર્મ ક્યારે ભરાશે આવા તમારા પ્રશ્નો હોય જે ધોરણ પાંચમાં ત્યારે આવ્યા છે, ફોર્મ ભરવાના શરૂ થશે તો મિત્રો હું તમને લિંક આપીશ, ગ્રુપમાં જાણ કરીશ. એટલે જે કંઈ બાબત હશે આપણે ગ્રુપમાં શેર કરશું, નહીં કે વ્યક્તિગત. એક એક બાળક મને પૂછે અને ડિસ્ટર્બ કરે એ પણ વાત યોગ્ય નથી. એટલે પ્લીઝ કામ વગર સામાન્ય બાબત માટે કોલ કરવો નહીં. બાકી તમારા માટે અમે આખું પ્લેટફોર્મ તૈયાર છે નવોદયનું, બસ તમારે એ અમારા રસ્તા ઉપર જે અમે બતાવીએ એ રાજમાર્ગ ઉપર તમારે ચાલવાનું છે. ધીમે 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 આપણે સાથે સહિયારા પ્રયત્ન કરશું અને બેસ્ટ પરિણામ. મિત્રો આ જ બાળકો ગયા વર્ષે પાસ થયા બસો પચાસ, તો અહીંયા પણ મારી ઈચ્છા છે કે તમારો ફોટો આવવો જોઈએ. હમ ઠુમ્મર પ્રે પાસ થયો છે, વેદાંત પાસ થયો છે, તો તમે કેમ નહીં? તો મારી પણ ઈચ્છા છે કે તમારા ફોટા બુક્સમાં આવે. તો બસ મહેનત કરો, જ્યાં જ અટકો, કોઈ ટોપિક ડાઉટ હોય તમને મેસેજ કરો કે સર આ એક ટોપિક ઉપર વધારે મહાવરો અમને આપો. હમણાં જો વાત કરી વિભાજ્યતાની ચાવી છે તો અવયવ છે, કુલ અવયવ કેટલા, તો એની ટ્રિક્સ અમે બુક્સમાં નથી આપી, પણ અમે સાથે ચર્ચા કરતા હતા તો આ એક બાબત અમને નવી જાણવા મળી, તો એ એ વિડીયોના માધ્યમથી અમે તમને આપીએ છીએ. હવે પ્રાથમિક ક્રિયા તમે સાદુરૂપના દાખલામાં જે અટકતા હોય, લસાગુસામાં ક્યાંક અટકતા હોય, તમે દશાંશ પૂર્ણાંકમાં વધારે તમને જરૂર પડતી હોય, કોઈ વસ્તુ ન સમજાય તો મને મેસેજથી જાણ કરજો, નહીં કે કોલ. તો એ રિલેટેડ આપણે વિડીયો તમને આપશું. બીજા પણ બાળકોએ એ જે મુશ્કેલીનો સામનો બીજા પણ કરતા હોય તો એને પણ એ લાભ મળે, બેનિફિટ મળે. આટલી જ વાત એ સાથે બધા બાળકોને અષાઢી બીજ છે એની પણ શુભકામના છે અને બસ આગળ વધતા રહો, જ્યાં અટકો ને અમે તમારી સાથે છીએ. જય દ્વારકાધીશ, જય હિન્દ, જય ભારત.